નમસ્કાર મિત્રો, ચૂંટણી કાર્ડમાં સુધારો જેમ કે એડ્રેસ, નામ, સરનેમ કે લગ્ન પછી પત્નીના ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે આ વિડિયો જુઓ. વધુમાં આપણે જણાવી દઈએ કે જો લગ્ન પછી પત્નીના આધાર કાર્ડમાં પતિનું નામ ઉમેરવા માટે આપે પહેલા ચૂંટણી કાર્ડમાં સુધારો કરવો પડશે, ત્યારબાદ જ આપ આધાર કાર્ડમાં સુધારો કરી શકશો.
સૌપ્રથમ આપ મોબાઈલમાં વોટર હેલ્પલાઇન એપ ડાઉનલોડ કરો. હવે તમે પહેલી વાર આ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોવ તો આપે ન્યૂ યુઝર પર ક્લિક કરીને નામ અને મોબાઈલ નંબર દાખલ કરી એક પાસવર્ડ બનાવવો રહેશે. ત્યારબાદ આપણે અહીં આપનો મોબાઈલ નંબર અને આપે રજિસ્ટ્રેશન સમયે બનાવેલ પાસવર્ડ નાખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી લોગિન કરો. હવે આપ જેવા લોગિન થશો એટલે આ પેજ દેખાશે, જેમાં વોટર રજિસ્ટ્રેશન પર ક્લિક કરો. તરત આપને નીચે ઘણા ઓપ્શન દેખાશે, જેમ જ કે ફોર્મ છ, ફોર્મ સાત, ફોર્મ આઠ. હવે આપને ઇલેક્શન કાર્ડમાં સુધારો કરવાનો હોવાથી ફોર્મ આઠ પર ક્લિક કરો. ત્યારબાદ let's start પર ક્લિક કરો. હવે નવી વિન્ડોમાં જો તમારી પાસે વોટર આઈડી નંબર હોય તો પ્રથમ સિલેક્ટ કરો અને ના હોય તો બીજું સિલેક્ટ કરો, જેમાં આપના નામ અને વિસ્તાર પરથી આપનું ઇલેક્શન કાર્ડ મળશે. હવે અહીં આપણે વોટર આઈડી નંબર દાખલ કરી અને નીચે રાજ્ય સિલેક્ટ કરી ફેચ ડિટેલ પર ક્લિક કરીને નીચે પ્રોસીડ પર ક્લિક કરીશું.
હવે આપના ઇલેક્શન કાર્ડની બધી જ માહિતી બતાવશે. ત્યારબાદ નેક્સ્ટ આપશો ત્યાં આપને આપનો આધાર નંબર, મોબાઈલ નંબર, ઈમેલ નાખીને નેક્સ્ટ પર ક્લિક કરો. ક્લિક કરતા જ ફોર્મ આઠ ખુલશે, જેમાં તમારે એડ્રેસ બદલવું હોય તો પ્રથમ ઓપ્શન પર, જો નામ, જાતિ, જન્મ તારીખ, ફોટો વગેરે સુધારો કરવો હોય તો બીજા ઓપ્શન પર, જો પીવીસી ઇલેક્શન કાર્ડ મેળવવું હોય તો ત્રીજા ઓપ્શન પર ક્લિક કરો. હવે અહીં આપણે નામ, ફોટો, જન્મ તારીખમાં સુધારો કરાવવાનો હોવાથી બીજા ઓપ્શન પર ક્લિક કરી નેક્સ્ટ આપીશું. હવે આપણે નામ, gender, date of birth, photo, mobile number વગેરે જેમાં પણ સુધારો કરવો તે સિલેક્ટ કરો. હવે જો સ્ત્રીઓએ લગ્ન પછી પિતાના નામની જગ્યાએ પતિનું નામ દાખલ કરવું હોય તો રિલેશન નેમ સિલેક્ટ કરો, પછી નેક્સ્ટ આપો. હવે નામ સુધારો કરવાનો હોય તો અંગ્રેજીમાં સાચું નામ લખશો એટલે આપની ભાષામાં રિજિયોનલ લેંગ્વેજમાં ઓટોમેટિક લખાઈ જશે. આપને જે સુધારો કરવાનો હોય એ અંગ્રેજીમાં લખીને નેક્સ્ટ આપો. હવે જો ફોટો બદલવો હોય તો લાઈવ ફોટો કે આપ ગેલેરીમાંથી ફોટો સિલેક્ટ કરી અપલોડ કરો. હવે નેક્સ્ટ આપશો એટલે આપનું નામ નેમ ઓફ એપ્લિકન્ટમાં અને પ્લેસ ઓફ એપ્લિકેશનમાં સ્થળ લખીને ડન આપશો એટલે આપને જે આપે સુધારો કર્યો તે બતાવશે, જે ચેક કરી કન્ફર્મ આપો એટલે સુધારા માટે આપની અરજી સબમિટ થઈ જશે. થોડા દિવસોમાં આપના ઇલેક્શન કાર્ડમાં સુધારો થઈ જશે.